21 ડિસેમ્બરે વિશ્વ જળમગ્ન શહેર દિવસ, વિશ્વને દ્વારકાનો અનોખી રીતે કરાવાશે પરિચય. આગામી 21 ડિસેમ્બર 2024ના દિવસે વિશ્વ જળમગ્ન શહેર સંકન સિટી દિવસ નિમિત્તે જળમગ્ન દ્વારકા નગરીમાં એક ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. જય દ્વારકા અભિયાન હેઠળ દ્વારકાના પંચકુઈ બીચ નજીક જે જગ્યાએ સમુદ્રમાં ડૂબેલી દ્વારકાના અવશેષો પ્રાપ્ત થયા છે, ત્યાં બીચની નજીક અરબી સમુદ્રની અંદર સ્કૂબા ડાઇવર્સની ટીમ દ્વારા હ્યુમન ફ્લોટિંગ લોગો બનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ આયોજનમાં વિશ્વભરમાં ડૂબી ગયેલા શહેરોના સંરક્ષણની થીમ સાથે મોરપીંછ આકારનો લોગો રચાશે. વિશ્વ ફલક પર આવશે દ્વારકાની મહત્તા. વર્લ્ડ સંકન સિટી દિવસ નિમિત્તે યાત્રાધામ દ્વારકામાં શ્રીકૃષ્ણ જલા જપા દીક્ષાનું પણ આયોજન કરવામાં આવશે. શનિવારે 11 વાગે ગોમતી નદીના કિનારે પંચકુઈ બીચ નજીક સમુદ્રની અંદર ડૂબેલી દ્વારકાના અવશેષોની સાથે 5000 વર્ષ પહેલા દ્વારકાધીશ સ્વરૂપે બિરાજમાન શ્રીકૃષ્ણકાળની દ્વારકાની મહત્તાને વિશ્વ ફલક પર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દ્વારકામાં જોવા મળશે ભક્તિનો વિશેષ સંગમ. આ સાથે જ જય દ્વારકા અભિયાન હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સ્કૂબા ડાઇવર્સ દ્વારા સમુદ્રની અંદર વિશેષ કાર્યક્રમો યોજાવાના છે. તેમજ મેગા ઇવેન્ટમાં સમુદ્ર નવે સ્કૂબા ડાઇવર્સની ટીમ દ્વારા ગોળાકાર આકારને કુલ સાત ભાગોમાં વહેંચાયેલા શ્રીકૃષ્ણના પ્રતીક સમા મોરપીંછ આકારનો ફ્લોટિંગ લોગો બનાવાશે. આ સાથે જ દરિયાકાંઠે 70 જેટલા નર્તકો દ્વારા શ્રીકૃષ્ણ ભક્તિના ગીતો પર નૃત્ય પ્રદર્શિત પણ કરવામાં આવશે. આ સિવાય દ્વારકામાં વિશેષ હોમનું પણ આયોજન કરાયું છે. TV 18 news, Dwarka.